નમસ્કાર મિત્રો, આજના સમાચારની વાત કરવામાં આવે તો તો મિત્રો ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગરીબોને પંદર હજાર રૂપિયા સહાય, નવ મીટર વીજળી બિલ સસ્તું મોટો નિર્ણય, પંચમહાલના ધોરણ દસ બોર્ડની પરીક્ષામાં થયો હોબાળો, મોહોળી પહેલા મોટો ઝટકો, કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, આકરો ઉનાળો ભૂકા કાઢશે, તૈયારી કરી લેજો. ગુજરાતીની આ ડેરીનું ઘી ખાતા હોય તો હવે ચેતી જજો. ગુજરાતના હાઈવે પરની એકસો ત્યાસી જેટલી હોટલોને દરોડા કરવામાં આવ્યા અને એકત્રીસ માર્ચ પછી પેટ્રોલ પર આ વાહનોને નહીં મળે પેટ્રોલ. તો સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. પોતાની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિક અલગ છે. મિત્રો, ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે અને મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતા ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછું છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતને સ્વીકારી છે અને ગુજરાતના ખેડૂતો આવકની દ્રષ્ટિએ દેશમાં અગિયારમા ક્રમે છે. ઉપર ફોટોમાં અન્ય રાજ્યોની આવક જોઈ શકાય છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક બાર હજાર માત્ર છસો છે. જ્યારે મિત્રો પંજાબની વાત કરવામાં આવે તો પંજાબ, હરિયાણા અને મેઘાલયની ખેડૂતોની માસિક આવક પચીસ હજાર કરતા વધારે છે. જ્યારે મિત્રો ગુજરાતના ખેડૂતોની આવક સાવ ઓછી હોવાનું મુખ્ય કારણ એનું કારણ છે મિત્રો ખેડૂતો ઉપર દેવું વધી ગયું છે અને ગુજરાતના મોટાભાગના ખેડૂતોમાંથી લાખો કરોડો રૂપિયાનું દેવું છે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ગરીબોને પંદર હજાર રૂપિયાની સહાય. તો ખરેખર મિત્રો ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વ સ્વરોજગારી લક્ષી યોજનાનો અમલમાં મૂકવામાં આવી છે, જેમાં મિત્રો ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. મિત્રો આ યોજના હેઠળ સરકારી લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. મિત્રો આનાથી લાભાર્થીઓને પોતાના ઘરે જ લોટ બનાવીને અને વેચીને મિત્રો બમણી આવક મેળવી શકે છે અને મિત્રો આત્મનિર્ભર બની શકે છે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમે ઓનલાઈન ફોર્મ ભરીને એટલે કે મિત્રો ભરી શકો છો અને પંદર હજાર રૂપિયા લઈ શકો છો અને મિત્રો પાસે તમે ઘર ઘંટી લઈને મિત્રો તમારી આવક કરી શકો છો. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો બજેટમાં મહિલાઓ માટે પાંચ મોટી જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા જારી કરવામાં આવેલા બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં મહિલા સશક્તિકરણને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, જેના ભાગરૂપે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ નવી સખી સહાય યોજના શરૂ કરી છે. મિત્રો આ યોજના માટે રૂપિયા સો કરોડની ફાળવણી કરવામાં આવી છે. જ્યારે મિત્રો નાણામંત્રીએ જણાવ્યું છે કે આધુનિક ગુજરાતના નિર્માણમાં નારી શક્તિની ભૂમિકા અગત્યની છે, જેમાં મહિલા શિક્ષણ અને મહિલા સશક્તિકરણ પર ભાર મૂકવામાં આવ્યો છે, જેના માટે નવી સખી સહાય યોજના શરૂ કરવામાં આવી છે. અને મિત્રો આ યોજના અંતર્ગત મહિલાઓને સાધન સહાય, લોન ગેરંટી તથા તાલીમ આપવામાં આવશે, જેના માટે મિત્રો સો કરોડનું ફંડ ફાળવવામાં આવ્યું છે.
ત્યારબાદ મિત્રો વધુ એક મહત્વના સમાચાર આવ્યા છે. નવું મીટર વીજળી બિલ સસ્તો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જ્યારે મિત્રો સ્માર્ટ મીટર બાબતે નાગરિકોને પ્રોત્સાહિત કરવા બપોરના સમયે સોલાર ઉર્જાથી વીજ ઉત્પાદન થતું હોવાથી રાજ્ય સરકારે બપોરે અગિયારથી લઈને ત્રણ કલાક દરમિયાન જે યુનિટ વપરાય તે માટે પ્રતિ યુનિટ ઝીરો પોઈન્ટ પિસ્તાળીસ પૈસા રાહત આપવાના દરખાસ્ત કરી છે. મિત્રો સવારે અને રાત્રે વીજળી મોંઘી કરવામાં આવશે. ત્યારે મિત્રો અત્યાર સુધીમાં છ લાખ જેટલા સ્માર્ટ મીટર લગાડવામાં પણ આવ્યા છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો પંચમહાલમાં ધોરણ દસ બોર્ડની પરીક્ષામાં થયો મોટો હોબાળો. જી આ દોસ્તો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષા લેવામાં આવી રહી છે. ત્યારે મિત્રો પંચમહાલના હાલોલમાં વીએમ શાહ હાઈસ્કૂલના પરીક્ષા કેન્દ્રમાં ધોરણ દસ બોર્ડની પરીક્ષામાં હડતાલ આક્ષેપ આક્ષેપ થઈ રહ્યો છે. જેમાં મિત્રો ધોરણ દસના વિદ્યાર્થીઓએ સ્ટાન્ડર્ડ ગણિતના બદલે બેઝિકનું પેપર અપાતા હોબાળો મચ્યો હતો. અને મિત્રો સમગ્ર મામલે પરીક્ષાના ખંડના નિરીક્ષકે કોઈ પણ જવાબ આપ્યો ન હતો. ત્યારબાદ મિત્રો વધુ સમાચારની વાત કરવામાં આવે તો હોળી પહેલા મોટો ઝટકો. જી આ દોસ્તો, બજેટના દિવસે જ રાહત મળી હતી, પરંતુ હવે છીનવાઈ ગઈ છે. નવા ભાવ મુજબ ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં મિત્રો વધારો ઝીંકવામાં આવ્યો છે. મિત્રો આજથી દિલ્હીના કોલકાતા સુધી કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં છ છ રૂપિયા કરી દેવામાં આવ્યા છે. અને મિત્રો રૂપિયાનો જો કે કોમર્શિયલ એલપીજી સિલિન્ડરમાં માર્ચ મહિનાનો પ્રાઇસ ટ્રેન્ડ જોવા આવે તો મિત્રો છેલ્લા પાંચ વર્ષમાં એક માર્ચ થનાર આ સૌથી ઓછો વધારો છે. અને મિત્રો ઇન્ડિયન ઓઇલ પોર્ટલ પર જાહેર આંકડા મુજબ માર્ચ મહિનામાં કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં સૌથી વધુ વધારો બે હજાર ત્રેવીસમાં કરાયો હતો. જ્યારે મિત્રો એક જ ઝાટકે પ્રતિ સિલિન્ડર ત્રણસો ને બાવન રૂપિયાનો વધારો ઝીંકી દેવાયો હતો. અને ઉલ્લેખનીય છે કે બજેટના દિવસે એલપીજી સિલિન્ડરના ભાવમાં પ્રતિ સિલિન્ડર સાત રૂપિયાના નવીજી નજીવી રાહત આપવામાં આવી હતી, પરંતુ ત્યારે પણ ફક્ત ઓગણીસ કિલોવાળા કોમર્શિયલ સિલિન્ડર પર જ રાહત આપવામાં આવી હતી. જ્યારે રાંધણ ગેસ એટલે કે ચૌદ કિલોવાળા સિલિન્ડરના ભાવમાં છેલ્લે એક ઓગસ્ટ બે હજાર ચોવીસથી અત્યાર સુધીમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો ન હતો. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો એકત્રીસ માર્ચ પછી પેટ્રોલ પંપ પર મિત્રો આ વાહનોને નહીં મળે પેટ્રોલ. જી હા દોસ્તો, મિત્રો વાત કરવામાં આવે તો દિલ્હીમાં પંદર વર્ષ જૂના વાહનોને લઈને દિલ્હી સરકારે મોટી જાહેરાત કરી છે. સરકારે આવા વાહનોને હવે પેટ્રોલ પંપ પર તેલ આપવાની વાત કરી નથી, પરંતુ દિલ્હીના પર્યાવરણ મંત્રી મંદર મનજિંદર સિરાએ કહ્યું છે કે દિલ્હીમાં એકત્રીસ માર્ચ બાદ પેટ્રોલ પંપ પર પંદર વર્ષના જૂના વાહનોને પેટ્રોલ નહીં આપવામાં આવે અને દિલ્હીમાં પ્રદૂષણ રોકવા માટે પહેલા જ દસ વર્ષ જૂના ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનો પર રોક લાગવામાં આવી છે.
ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. પાસપોર્ટ એક એવો દસ્તાવેજ છે જેનાથી કોઈ પણ વ્યક્તિની ઓળખાણ અને તેની નાગરિકતા સાબિત થાય છે, પરંતુ વિદેશ પ્રવાસ માટે આ સૌથી જરૂરિયાત દસ્તાવેજ છે. તેની મદદથી જ તમે અન્ય દેશોમાં ફરવાનું, ભણવાનું કે બિઝનેસ કે અન્ય કારણોસર મુસાફરી કરી શકો છો. ત્યારે મિત્રો હવે પાસપોર્ટને લઈને એટલે કે પાસપોર્ટને લઈને મિત્રો કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે પાસપોર્ટ માટે અરજી કરનારો એ માટેનો નિયમોમાં મિત્રો સુધારો કર્યો છે અને નવા સુધારા પ્રમાણે હવે મિત્રો એક ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ અથવા તે પછી જન્મેલા અરજદારો માટે સરકાર અને યોગ્ય અધિકારીઓ દ્વારા જારી કરાયેલા જન્મ પ્રમાણપત્ર જ જન્મ તારીખનો એક પુરાવો રહેશે. અને મિત્રો આ જન્મ પ્રમાણ વિના જન્મ તારીખ સાચી ગણવામાં આવશે નહીં અને તેના તેના માટે વિના પાસપોર્ટ નહીં બનશે, એટલે કે પાસપોર્ટ બનશે નહીં. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતની આ ડેરીનું ઘી ખાતા હોય તો મિત્રો હવે ચેતી જજો, કારણ કે મિત્રો બનાસકાંઠામાં નકલી ઘીને લઈ કુખ્યાત થયેલા ડીસામાં બનાસકાંઠા જિલ્લાના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા શ્રી નવકારી ડેરી પ્રોડક્ટ્સ નામની પેઢી પર દરોડા પાડીને શંકાસ્પદ ઘીના નમૂના લેવામાં આવ્યા હતા અને ફૂડ વિભાગે ચાર હજાર કિલો જથ્થો જપ્ત કર્યો છે, જેની અંદાજિત કિંમત સત્તર લાખ પચાસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જો કે જ્યાંથી મિત્રો ઘી પકડાયું છે તેનું લાયસન્સ ચાર મહિના અગાઉ રદ થયેલ હોવા છતાં પણ ત્યાં બિંદાસપણે ઘી બનાવવામાં આવતું હતું. તો મિત્રો હવે નકલી ઘીથી સાવધાન રહેજો અને મિત્રો ચેતી જજો. ત્યાર પછી મિત્રો આકરો ઉનાળો ભૂકા કાઢશે, હવે મિત્રો તૈયારી પણ કરી લેજો. જ્યાં દોસ્તો ગુજરાતમાં શિયાળો પૂર્ણ થઈ ગયો હોવા હોય એવી મિત્રો સ્થિતિ જોવા મળી રહી છે. જો કે લઘુત્તમ અને મહત્તમ તાપમાન સામાન્ય રહેવાથી હાલ આકરી ગરમીનો અહેસાસ થતો નથી, પરંતુ મિત્રો આ વર્ષે ઉનાળો આકરો રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે. હવામાન વિભાગે માર્ચ, એપ્રિલ અને મે મહિનામાં તાપમાનની કેવી સ્થિતિ રહેશે તે અંગેની માહિતી પણ જણાવી છે. જી હા દોસ્તો, હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે ગુજરાતમાં સાત દિવસ હવામાન સૂકું રહેવાની સંભાવનાઓ છે. મિત્રો આગામી બે દિવસમાં મહત્તમ તાપમાનમાં બે ડિગ્રી જેટલો ઘટાડો થવાનું પૂર્વાનુમાન છે. આ આ પછી મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફારની સંભાવનાઓ નથી, પરંતુ લઘુત્તમ તાપમાનમાં આગામી પાંચ દિવસ સુધી કોઈ મોટો ફેરફાર સંભાવનાઓ નથી. અને મિત્રો હવામાન વિભાગે સાત દિવસની આગાહી કરી છે કે તેમાં ગરમી, ઠંડી કે માવઠા અંગેની કોઈ ચેતવણી આપી નથી, પરંતુ આગામી દિવસોમાં ગરમીમાં વધારો થવાની પૂરેપૂરી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.
ત્યાર પછી મિત્રો, ગુજરાતના હાઈવે પરની એકસો ત્યાસી જેટલી હોટલોને દરોડા પાડવામાં આવ્યા છે. સમગ્ર રાજ્યમાં નિયંત્રણ કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક બાબતોની કચેરી દ્વારા સામૂહિક ઝુંબેશ રૂપે આજે રાજ્યના અલગ અલગ હાઈવે ઉપર આવેલી હોટલોને આકસ્મિક ચકાસણી હાથ ધરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અને મિત્રો, આ ઝુંબેશ દરમિયાન તોલમાપ તંત્રના નાયબ નિયંત્રણ, મદદનીશ નિયંત્રણ તેમજ ઇન્સ્પેક્ટરો દ્વારા રાજ્યના હાઈવે પર આવેલ હોટલો ખાતે તંત્રના કાયદા અને નિયમોને જોગવાઈઓનો ભંગ કરતા કુલ એકસો ત્યાસી જેટલી હોટલો સામે કાયદેસરની કાર્યવાહી કરીને અંદાજિત રૂપિયા ચાર પોઈન્ટ ત્રેસઠ હજાર જેટલો દંડ ફટકારવામાં આવ્યો છે. મિત્રો, આ અંગે વધુ કાર્યવાહી હાલ હાલમાં મિત્રો ચાલુ છે અને આ દરોડામાં તપાસણી દરમિયાન હોટેલમાં પેકેજ ચીજવસ્તુ અને ઠંડા પીણામાં એમઆરપીથી વધુ ભાવ લેવા, જથ્થામાં ઓછું આપવું, વજન કાંટો ન રાખવો, મેનુ કાર્ડમાં ખાદ્ય પદાર્થનો જથ્થો ન દર્શાવવો તેમજ હોટલમાં વપરાતા ઇલેક્ટ્રોનિક વજન કાંટા ચકાસણી મુદ્રાંકન ન કરવાની જેવી ગેરકાયદેસર રીતે સામે આવી છે. તો મિત્રો, આ સાથે જ આપણા સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગુજરાત, વંદે માતરમ.